આપણે બનાવશું ઘઉંના લોટની ચકરી. તેના માટે આ ઘઉંનો લોટ છે આપણો, તે આપણે કરકરો લીધો છે, આપણે ભાખરીનો હોય ને એમાં એ પ્રમાણે. અને તેમાં આપણે આ ઘરની ફ્રેશ મલાઈ છે, આ જીરું છે, આ સ્વાદ પ્રમાણે મીઠું છે, થોડા તલ છે, થોડો મરી પાવડર છે અને થોડું આપણે તેલ લીધું છે અને જોઈતા પ્રમાણમાં આપણે પાણી લેશું. આટલી વસ્તુમાંથી આપણે બનાવશું ઘઉંના લોટની ચકરી. આપણે તળવા માટે તેલ જોશે. હવે આપણે આમાં ઘઉંનો લોટ લેશું, તેમાં આપણે આ તલ નાખશું, આ મરી પાવડર લેશું, આ જીરું લેશું. જીરું આપણે આખું જ લેવાનું છે. આ સ્વાદ પ્રમાણે મીઠું લેશું આપણે. આ આપણે મોણ લેશું, 3 ચમચી જેટલું છે આપણે મોણ. ને આ આપણે ફ્રેશ મલાઈ લેશું. અને આપણે જોઈએ તેમ પાણી લઈ અને આપણે લોટ બાંધી લેશું. સાવ આપણે ઢીલો પણ નથી બાંધવાનો અને બહુ કઠણ પણ નહીં, આપણે સંચામાંથી નીકળી શકે ને એ પ્રમાણે આપણે લોટ બાંધશું. તો આપણે તે લોટ બાંધી લેશું.
આપણો લોટ છે આ રીતે સરસ બંધાઈ ગયો છે, તો આપણે તેને ઢાંકી દેશું. ઘણા લોકો આમાં દહીં પણ નાખતા હોય, પણ આપણે દહીં નથી લીધું, તો આપણે તેને 5 મિનિટ ઢાંકી દેશું. 5 મિનિટ આપણી થઈ ગઈ છે, તો આપણે જોઈ લેશું. અને હવે આપણે તેને સરખી રીતે મસળી લેશું સરસનું આ રીતે. હા, એકદમ સરસનો સોફ્ટ થઈ ગયો છે લોટ. તો આપણે સંચો લઈ લેશું અને આપણે તેની ચકરી પાડશું.
હવે આપણે આ સંચામાં છે ને તેલ લગાવી દીધું છે. આપણે આ રીતે તેલ લગાવ્યું છે બધે જ ફરતું, અને જારીમાં પણ આપણે તેલ લગાવ્યું છે. આ આપણે ચકરીની જારી છે, સ્ટાર છે, તે આપણે લેશું અને આપણે તેમાં આ લોટ નાખશું. લોટને આપણે આ રીતે કરી લેવાનો અને નાખી દેવાનો. આમાં પણ આપણે ઉપરથી તેલ લગાવશું અને આ રીતે આપણે બંધ કરી દઈશું.
આપણે સંચો બંધ કરી દીધો છે અને આપણે આ રીતે પાડતું જવાનું. આપણે થાળીમાં પણ પડાય અને કોઈ પણ પ્લાસ્ટિક હોય તે પણ આ રીતે પાથરીને પડાય. આ રીતે આપણે થોડો કરી લેવાનો, પછી આપણે હાથેથી આ રીતે ગોઠવી દેવાનો. જો આમાં આપણે મોણ વધારે લીધું હોય ને તો પછી તૂટવાની બીક રહી, તો આ ચકરી છે ને આપણી આખી ન થાય. બસ આ રીતે આપણે બધી જ ચકરી કરી લેવાની છે. આ રીતે આપણે સંચો ફેરવવાનો અને આપણી ચકરી એકદમ સરસની તૈયાર થતી જશે. તમારે જે મોટી કરવી હોય તો મોટી પણ કરી શકાય, પણ મેં આ તે મીડિયમ સાઇઝની કરી છે. હવે આ રીતે આપણે બધી જ ચકરી કરી લેશું. થાળીમાં પણ રખાય, પણ મેં આ પ્લાસ્ટિક ઉપર રાખી છે. તો આપણે બધી જ ચકરી બનાવી લઈએ. આપણી આ બધી જ ચકરી સરસ થઈ ગઈ છે. તો હવે આપણે તેને તરી લેશું. તેલ આપણું થઈ ગયું છે સરસ, તો આપણે તેમાં ચકરી નાખશું. તેલ થઈ જાય એટલે આપણે ગેસ ધીમો કરી નાખવાનો અને ધીમા તેલે આપણે ધીમા ગેસે આપણે તરવાની છે. આપણે નાખીને તરત નથી ફેરવવાની, આપણે થોડી વાર રહેવા દેવાની છે, પછી આપણે ફેરવશું. આ રીતે જોવાની. ઘણા લોકો કુકરમાં લોટને બાફીને પણ કરતા હોય, આપણે આ રીતે બાફા વગર લોટને જ કરી છે કા. હા, સરસ થશે. આપણે આને લાઇટ ગોલ્ડન થવા દેવાની છે. તો આપણે આ લાઇટ ગોલ્ડન થઈ ગઈ છે, તો આપણે તેને પ્લેટમાં લઈ લેશું. અને જો વધારે પણ થાય ને તો પણ સારી લાગે. તો આપણે બીજી પણ આ રીતે બનાવી લેશું. જો આ રીતે આપણે તૈરી છે અને વધારે પણ થોડી બ્રાઉન થાય તો એ સારી લાગે. તો આપણે બીજી પણ આ રીતે તરી લેશું. આપણી બધી જ ચકરી સરસ તરાઈ ગઈ છે, તો આપણે તેને પ્લેટમાં સર્વ કરશું.
તૈયાર છે આપણી ચકરી, તો આપણે સર્વ કરશું. તૈયાર છે આપણી ઘઉંના લોટની ચકરી. તમને મારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.